હા, કે ગામ સખ પરથી ભૂમિબેન નો બર્થડે હોય.
મન જોગિયા જોગિયા એક.
તો અશ્વિન છે ને મારાથી બી ગયા ને એટલે બે પોપૈયા મને ઉતારી દીધા, નકર એને એમ થાત કે મારું ધડ કરી નાખે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવવાનું રીઝન એ હતું કે આપણે એક ફરમાઈશ આવી છે અને ફરમાઈશ બનાવવાની હતી ને ઘેરે મારા પપ્પા અને મારા મમ્મીને બધા હતા, એટલે બહુ જોશથી તો બોલાય નહીં, મારા પપ્પા હોય એટલે વાડીએ આવી ગયા છે. અને અહીંયા જો લિપસ્ટિકનું કામ હાલે છે, સરસ કરજે હો, ફરમાઈશ સારી બનાવવાની છે.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
બસ
બોલું છું ને પણ ઘડીક તો ખમા, હું પેલા લિસ્ટ કરી નાખું ત્યાં સુધી આયુષ પાસે મુલાકાત લ્યો.
આયુષભાઈ બોલો, શું કહેવા માંગો? કાંઈ નહીં, ખાવાનું છે. સારું હાલો તો એ તૈયાર થઈ જાય પછી મળીએ. તો મેડમ તૈયાર થઈ ગયા છે ને ફરમાઈશ ક્યાંની છે ખબર છે?
નહીં, તમે મને હજી કયો તો ખરું.
મને નથી ખબર.
લે તો હું ફરમાઈશ બનાવવા દોડ્યા આવ્યા. હા, કે ગામ સખ પરથી ભૂમિબેન નો બર્થડે હોય અને એના ભાઈ વિરાજભાઈ વિશ કરાવતા અને મારે વિશ પૂરી કરવી હોય ત્યારે હેપી બર્થડે બેન, તુમ જીઓ હજારો સાલ, શક્તિમાં તમને હર પલ ખુશ રાખે. ઓ
તો મિત્રો ફરમાઈશ બની ગઈ ને ફરમાઈશ કેવી લાગી તમે કમેન્ટમાં કહેજો. મને તો બહુ ન જામી અને કાંઈ બરાબર ખાસ બનાવી નહીં, જેને બનાવવા આપી છે ને એના પૈસાનું પેમેન્ટ પડી ગયું એવું લાગ્યું.
ખોટું બોલો માં, હારી જ બનાવી. આ તો ખાલી વિડીયો હતો ને એટલે, બાકી ઓલી તો બનાવી નાખી હતી હો.
હાલો તો હવે કેવી લાગી તમે કમેન્ટમાં કહી દેજો ને આપણે હવે જઈશું ટમેટા ખાવા. ટમેટું ચડ્યું
બે ત્રણ ફાળી ગઈ.
ક્યાં છે?
ભરે જો અહીંયા તમારા પગમાં છે.
અરે વાહ,
જો વાડીના ટમેટા તો કંઈક અલગ જ મસ્ત હોય. હડી ગયેલો છે એક તો.
છોડવો સુકાઈ, છોડવો સુકાઈ ગયો પણ ટમેટા સારા છે, લીલા રહ્યા.
હા, એક નંબર છે, લાલ થઈ ગયા, હું લીલા રહ્યા. તો હું છે ને પેલા મુહૂર્ત જ કરી નાખું.
આયુષને આજ
આયુષ ખાવું તારે? ના પાડે છે.
એ વાહ, જો કેવું ટમેટું છે.
દેશી ટમેટો જો, ખાટું ખાટું.
હજી બીજા ગોતીએ ને પછી કેવું હોય તો. આમાં એક નથી, આમાં કાસા છે બધા જો.
કાચા છે નકરા. આમાંય તે જો કાચા છે.
હજી જડ્યું મને એક બીજું. આ રહ્યું, મિલ ગયા દેખો. ભાગમાં હોય ને એટલે આવી જ જાય. હું લે
આ ભરત કેવું છે તમારે?
કોને મારે તો લે લે,
હા બતાવો તો.
કાસું છે અને મારે તો દેશી છે મસ્ત.
હા, એ તો પછી
તો અશ્વિનને છે ને બેગ તો આયુષને તેડવો પડે ને, એટલે બાનું કાઢે કે હું વિડીયો શૂટ કરું છું એમ. તો ફોન જ મેં લઈ લીધો છે અને હવે હું જ વ્લોગ બનાવવાની છું. અને એને છે ને જો આમ આયુષને તેડવાનો છે, કેમ આમ કેવું થાય?
એ તો બનાવવું અઘરું છે, બનાવી તે ખબર પડે કેમ થાય એમ.
હારું હાલો, તો અશ્વિનના ફાંકા હવે આપણે નથી સાંભળવા, આપણે જઈએ. આપણું લસણ કવડું છું છે ને કવડું નહીં જોવા. ટમેટું ખાવું છે?
ને મારે નથી ખાવું.
લ્યો લ્યો થોડુંક. તમને એમ થાય કે પૂછતી ને ટમેટાનું, એટલે કહું.
તારે હેઠું મારે ન ખાવું. તો હેઠું કોણ ખાય? સારું નવું હોય તો કહેવાય. હમ એ અડધું ખાઈ ગયેલું છે ખિસકોલા,
ત્યાં નવું જ છે ખિસકોલાની, હું તે પોતે ખિસકોલી જ છું.
તો વાંદરાને હેઠું છે.
ના ભાઈ, આપણે પોગી ગયા છીએ લસણ પાસે. કેવું છે મારું લસણ કેજો? એકદમ સરસ થઈ ગયું છે, મોટી મોટી કળી અને કેરો પણ ઘણો આખો છે. આખો કેરો લસણ કર્યું છે. કા
ડુંગળી બતાવો, કાંદા.
કાંદા
હવ
તો ટપીને જવું પડે ને આમ.
હા, તો બતાવતા હો તો અહીંયા નજીક જ છે.
તો ડુંગળી થઈ ગઈ છે બહુ મોટી મોટી અને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે એના ઘરે. પણ અમારે એના ઘરે નથી જવા દેવી. એનું રીઝન શું છે ને હું કહી દઉં, કારણ કે ભાવ નથી હમણાં. હું આપણે 300થી 350 તો લેવાનો જ છે અને લેવાનો જ છે. અને હવે તો કાંઈ હું બોલું છું એ હાસું બોલું ખોટું બોલું એ તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં અત્યારે નહીં પણ આમનામ બન્યા રહેજો. એક વાત કહું, લા હું આયુષને તેડું, મારે ફોન નથી જોતો.
કેમ થયું?
ના ના, હું છે ને ધરબાઈ જાઉં છું. આમ પોલીસવાળા આવે કે નહીં આમ ગાડી લઈને આપણે પકડવા, એવી રીતના ધરબાઈ જાઉં.
એમ થાય. હા,
એટલે અશ્વિનને દઈ દઉં માન હોતું હો. કાશી
જે મારો મોટ ભાઈ છે ને એને એક કેરામાં વાવેતર કર્યું છે. હવે પાલક છે કે મુવા એ તો કાંઈ આપણને ખબર નથી. તને ખબર છે
હું ખેડૂત છું, મને તો ખબર જ હોય ને શું છે એમ.
શું છે કહેતો?
મૂળા છે, કઈ પાલક નથી. પાલક ને મૂળામાં ઘણો ફેર હોય.
તમે બધા કહેજો કમેન્ટ કરીને આ વસ્તુ મુવા છે કે પાલક છે એમ. જો જે ખેડૂત વિડીયો જોતા છે એના અનુભવ હશે, બાકી તો તાર જેમ જે ગામડાના જોતા હોય એને ન ખબર હોય. કા
સિટીના એમ કયો, ગામડાના ખબર જ હોય ને.
વાડી અનુભવ હોય ને.
હું પાક્કું જ કહી દઉં, મૂળા જ છે.
પાકું 100%.
ડન.
મન જો.
આ લાડલો છે ને અડધું નુકસાન તો આ જ કરે છે. તો એટલે મેથી ભાંગી નાખવાનું છે, મારા મોટભાઈની છે.
ભાઈ મીડ્યો ઊભો થા બાલિકા, તાર ફોટો પાડવો જ જોઈએ.
લે લે,
આકડે હું નહીં કહું ની પેલા આમ કરશો આપણે ફોટાને કહ્યું ને એટલે. આયુષ તાર ફોટો પાડવો છે? લે ફોટો પાડો, આમ રાખ તો ફોટો પાડું. લે લે ફોટો પાડવો હોય તો
નથી કરતા,
ઊભો થા.
ન માન્યું તારું.
આબરૂ કાઢ નાખી મારી. નહીં
એ લ્યો.
આયુષ ફોટો પાડું, લઈ લે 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 લે. ઈ તો કાંઈક હરખાઈ ગયો છે, પણ જોવો તો નહીં માને, આજ નહીં માને મારું.
તો ગાઈઝ આપણે આવ્યા છે પોપૈયા જોવા માટે, પાક્યું હોય તો કઈ છે એક બે પાકી ગયેલા. ટ્રાય મારીએ ઉતારવાની, ઉતરી જાય તો દક્ષાને માથે ચડાવી.
અને બે ના રે ના બાપરે, આ બાજુ કેટલા પપૈયા પણ કાસા છે. હું
કાસા છે, આ કાસા છે, આમાં છે એક બે. હવે જોઈએ. હા
એકાદા બે દી ની વાર લાગે એમ છે. એક નાનું છે, આજ ને આજ ખવાય એવું છે.
ઉતારવું છે
ઉતારો ને,
તો કોણ ચડશે?
હું નહીં સડું.
અરે એમ થાય,
ના રે ના બાપરે, લાગે બીક હો મને તો બહુ.
હા પણ સડાય એવું જ નથી. જોવા કેવું છે સીધે સીધું
તે પપૈયા તો બધા એવા જ હોય. લ્યો એમ જ હોય ને.
એમ હોય. ત્યાં પગ મેકવાની પણ જગ્યા કરતા હોય, આ ઓલો આમ બનાવ્યું હોય પગ મેકવાનું જ ન થઈ જાય.
પગથિયા મૂકી દો, પગથિયા પગથિયા કરાવી લો.
હા હા,
હા કરો તો.
આયુષ તારી મમ્મીને સમજાવી દેજે,
સામે બે દાંતડા પડ્યા છે, કઈ બોલતા નહીં, નકર ધડ ભરી જા, કટિંગ કરી નાખીશ.
નકર બસ લ્યો હાલો હું સડી જાઉં પપૈયા આપી.
તો અશ્વિન છે ને મારાથી બી ગયા ને એટલે બે પોપૈયા મને ઉતારી દીધા, નકર એને એમ થાત કે મારું ધડ કરી નાખે યાર.
બસ લ્યો હવે
પાછળ દાંતડું પડ્યું લાવો. આમ આવ ખરું કઈ તમને મારીશ નહીં. લાય આયુષ મોડું લાય. આપણે સાકું છે હો, આ સાકું છે.
કેવું વાડીએ કેવું નહીં, દાંતલીએ પપૈયું કાપવાનું ને સાકું ન હોય પણ મજા અલગ આવે નહીં વાડીએ.
વાડીની મસ્ત કંઈક અલગ જ હોય.
સરસ છે લ્યો.
લે આયુષને પેલા દો. આ આયુષ તું ખાવ હો.
મને એમ કે નહીં સારું હોય,
એકદમ પ્યોર છે. આલ્યો આલ્યો આલ્યો.
હા એ સારું દેશે હજી. હાલો તો હવે અમે ખાઈ લઈએ. તો ગાઈઝ આપણે હવે ઘર બાજુ નીકળી ગયા છે ને, એની એક મહિનાનું બકાલું લઈ લીધું જો.
એ ખોટું શું બોલો, બે ટકનું જ છે, એક જ દિવસ થાય એમ છે. કાંઈ
અને અહીંયા આપણે ઓલી શીંગ મોટી જોઈથી બતાવી તો કવડી શીંગ છે જોઈએ, આ હતી ને જો.
મરચું. હા હા, આપણે પેલા એનથી મોટી થતી કા
હા એક જ હરગવાની શીંગ છે ને અવડી મોટી શીંગ થાય. અને પ્રાઇસ કેટલી હશે? ઘણી બધી આવી જાય.
ગોઠણે પગી જાય છે. હાલે
અત્યારે સરગવાનો ભાવ તૂટી ગયા છે, નકર પેલા 200 રૂપિયાનો કિલો હરગવો હતો.
250.
હા આયુષભાઈ લઈ લીધી છે. હાલો તો મેં ઘરે જઈને.